નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસાની ડોક્ટર રસિકલાલ શાહ સાર્વજનિક હોસ્પિટલ ખાતે આવેલ આર્ટ સેન્ટર અને સમગ્ર પ્રોજેક્ટ દ્વારા જિલ્લા ક્ષય અને એચઆઈવી અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ એક અનોખો અને માનવતાભર્યો ઉપક્રમ હાથ ધરાયો. દિવાળીના પાવન તહેવાર નિમિત્તે એચઆઈવી સેરો પોઝિટિવ બાળકો સાથે દીપાવલીની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન દાતા તરફથી બાળકોને મીઠાઈ, ફટાકડા, સ્ટીલની બોટલ અને પ્રોટીન પાવડર જેવી સુંદર ભેટો આપવામાં આવી. સાથે જ બાળકોને નિયમિત સારવાર અને જોડાણ જાળવવા માટે પ્રેરણાદાયી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. આ પ્રસંગે સાર્વજનિક હોસ્પિટલના office superintendent Rakeshbhai Patel, hospital staff, Disha staff, art Aravalli team, સમગ્ર સીએસસી સ્ટાફ, એસએસકે અને આઈસીટીસી સ્ટાફ, મોડાસા સહિત બાળકો અને તેમના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને દિવાળીના પર્વને સાચા અર્થમાં માનવતાની ઉજાસ સાથે ઝળહળતો બનાવીને દિવાળી પર્વની સૌને સ્વાસ્થ્યમય, આનંદમય અને પ્રકાશમય જીવનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.